નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ, ઝાલોદ, ગરબાડા, સિંગવડ, બારીયા સહિત તમામ તાલુકાના તળાવમાં પક્ષીઓની પ્રાથમિક ગણતરીનું આયોજન કરવામાં આવ્યું છે. દાહોદ, ઝાલોદ, ગરબાડા, સિંગવડ, બારીયા સહિત તમામ તાલુકાના તળાવ જેવા કે ફૂટેલાવ, કબૂતરી ડેમ, પતંગડી, દશલા, ફુલપરા, નગરાલા, ભૂલર જેવા વિવિધ તળાવોમાં પક્ષીઓની ગણતરી હાથ ધરવામાં આવી છે, જ્યાં પક્ષીઓના ટોળાઓ જોવા મળ્યા હતા. એક નવો ટ્રેન્ડ શરૂ કરીને ગુજરાત વન વિભાગ ઈ બર્ડ એપનો ઉપયોગ કરીને વસ્તી ગણતરીનું આયોજન કરી રહ્યું છે. ઈ બર્ડ એપના યોગ્ય ઉપયોગ માટે સંસ્કાર એડવેન્ચર અને પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા સ્ટાફ અને સ્થાનિક સ્વયંસેવકો માટે આરએફઓ સાથે સંકલનમાં જાગૃતિ અને તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદમાં વિવિધ સ્થળોએ સોથી વધુ પ્રજાતિઓ અને ત્રણ હજાર પક્ષીઓ જોવામાં આવ્યા છે. સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર લાલ ચાંચ કારચિયા બની રહ્યું હતું. આ પક્ષી ફૂટેલાવ, દશલા અને કબૂતરી તળાવમાં સારા પ્રમાણમાં જોવા મળ્યું છે. આ પ્રાથમિક ગણતરી ડીસીએફ બારિયા આર એમ પરમારના માર્ગદર્શન હેઠળ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર તથા ત્રીસ એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. આ વસ્તી ગણતરીમાં બારિયા વન વિભાગના સંકલનમાં પ્રકૃતિ મિત્ર મંડળ અને સંસ્કાર એડવેન્ચરના સભ્યોનો પણ સહકાર લેવામાં આવ્યો, જેમાં આખરી પક્ષી ગણતરી આગામી મહિનામાં કરવામાં આવશે. Irfan Makrani, Nation Plus News, Devgadh Bariya.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.